DNTV, a leading local news channel of Vadodara.
ભારતીય ઓ વિદેશી ચલણનું બેંક બેલેન્સ રાખીને વિદેશમાં પ્રોપર્ટી ખરીદવા માટે આરબીઆઈએ મંજૂરી આપી છે. રિઝર્વ બેંક દ્વારા ફોરેન કરન્સી એકાઉન્ટ ખોલવાની પરવાનગી આપી દેવામાં આવી છે. તેનો અર્થ છે કે ભારતીયો હવે બહુ જ સરળતાથી વિદેશમાં બેસેલા પોતાના લોકોને ગિફ્ટ મોકલી શકશે. માત્ર આટલું જ નહીં, આ એકાઉન્ટના અન્ય ઘણા ફાયદા છે. આ એકાઉન્ટનો ઉપયોગ કરીને મિત્રો અને પરિવારના લોકોને ગિફ્ટ મોકલાવી શકશે. તમારી વિદેશ યાત્રા માટે આ એકાઉન્ટમાં વિદેશી કરન્સી જમા રાખી શકાશે અને આ કરન્સીનો ઉપયોગ તમે ફોરેન ટ્રીપમાં પણ કરી શકશો. આ એકાઉન્ટમાં રાખેલી ફોરેન કરન્સીના ઉપયોગથી પ્રોપર્ટી ખરીદી શકાશે. તેના દ્વારા વિદેશી કરન્સીમાં ઇન્સ્યોરન્સ ખરીદી શકાશે. નવા રોકાણનો વિકલ્પમાં ભારતીય નાગરિક આ એકાઉન્ટની સાથે પોતાની ફોરેન કરન્સી વધુ સારી રીતે મેનેજ કરી શકશે. પહેલાં તેના પર ઘણા બધા પ્રતિબંધો હતા, જેને ઘટાડી દેવામાં આવ્યા છે. આ ભારતનું પહેલું ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર છે. તેને ભારતની પહેલી ઓપરેશન સ્માર્ટ સિટી પણ કહેવામાં આવી રહી છે.